વાગરાના ભેરસમ ગામની ભજન મંડળીએ સારંગપુર કષ્ટભંજન ખાતે ઊભા ભજનની રમઝટ બોલાવી. સારંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે વાગરા તાલુકાના ભેરસમ ગામના ભક્તો દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભેરસમ ભજન મંડળીએ દાદાના મંદિરે ઊભા ભજનની રમઝટ બોલાવી હતી. ભેરસમના ભક્તો સહિત ઉપસ્થિત અન્ય શ્રદ્ધાળુઓએ આ ધાર્મિક કાર્યક્રમનો લહાવો લીધો હતો.
નાની નાની ગલીઓમાં છે.